Hello guys, good morning. આજનો બ્લોગ અમારો સ્ટાર્ટ થાય છે અને કાલે તમને બધાને ખબર જ છે, આજના બ્લોગની અંદર આવ્યું હશે કે અમે ગયેલા પ્રાણી સંગ્રહાલયમાં જોવા માટે, છોકરાઓને લઈને ઝૂમાં લઈને ગયેલા, કેમ કે છોકરાઓને લાઈવ પ્રાણીઓ દેખવા હતા. પહેલાં લઈ ગયેલા, પણ એ વખતે એ લોકો નાના નાના હતા અને હવે મોટા થઈ ગયા. એટલે આમ સૌમ્ય તો દિવાળી વખતનો કહેતો હતો અમને, એ વેકેશન પડ્યું એ વખતે કે અમને લઈ જાઓ, લઈ જાઓ, તો ગયા. અને છોકરાઓને આજે અમે સન્ડે હતો એટલે શાંતિથી બધા ઉઠ્યા છે. હવે ખબર નહીં અમારા મમ્મી આજે પ્રોગ્રામ શું કરે છે જમવાનો.
જમવાનો પ્રોગ્રામ શું કર્યું છે? આજ તો 9 વાગવા આયા. કાલે તમે હતા નહીં એટલે શાક કશું લાયા નહીં.
હવે શું બનાવીશું બોલો?
શું?
શાક કશું લાયા નહીં.
કશું જ નહીં લા, એવું છે એમ?
એક કામ કર ને, ચના કે મગ બનાવી દો.
શું?
ના, નહીં ખાવું કઠોળ.
તો મમ્મી એક કામ કરીએ, જો આપણી પાછળ વાડી છે ને, વાડીમાં જઈએ.
હા, ચલો. હા, જઈએ.
વાડીમાં કંઈક ને કંઈક તો મળી જ જશે. જો તો તુવેરની તો સરગવાની સિંગો, સરગવાની સિંગોની તો વાલ પાપડી તો મળી જ જશે,
મળી જ જશે.
એવું?
ગમે તે તો હશે. છેલ્લે નહીં હોય તો ટામેટા તો થયા જ છે, સેવ ટામેટા બનાવી દઈશું. તો ચાલો એક કામ કરીએ, હેડા પહેલાં દેખવા તો જઈએ, કેમ કે હું બી ગઈ નથી ખાસા ટાઈમથી. તમે ગયેલા તુવેર દેખવા માટે?
તને ક્યાંથી ખબર કશું તો હશે એમ?
ને મને ખબર, હું મમ્મી જોડે ફરું છું પાછળ.
આ વખતે છોડવા હતા પણ પેલી દવા છોટી ને તે બધા જતા રહ્યા.
હા, તો વાંધો નહીં, હેડો પાછળ જઈએ તો ખરા, કંઈક ને કંઈક તો મળી જ જશે શાક બનાવવાનું.
એટલે
અને એ બી અમારે એકદમ તાજું શાક, જો દવા વગરનું શાક ખાવા મળશે.
તુવેર ને સબન તુવેર ને મેથીની ભાજી બનાવીએ.
એવું એમ? એટલે એ એમ નહીં, તુવેર ભરાઈ છે કે નહીં ભરાઈ એ તો દેખવી પડશે ને.
મેથીની ભાજી તાર પપ્પાને લેવા મોકલીએ. ભલે હશે, ચલો.
લાગી તો ઘણી ભાવીન, પણ અમે ગયા હતા, પણ હમણાં 5-6 દિવસથી તો મેરેજના લીધે જવાયું જ નહીં પાછળ, એટલે ખબર છે નહીં.
હા, ચલો જઈએ. ચલો, ચલો જઈએ.
તો એક કામ કરે, હેડો જઈએ.
ચલો જઈએ.
ચાલો ચાલો.
ચલો
ચલો ચલો ચલો ચલો ચલો. ભીનો થશે, ઝાકળ પડી છે.
કાયુભાઈ, આવું છે વાડીમાં પાછળ? તો વાડીમાં જઈએ, કશું નહીં હોય તો કંઈક ને કંઈક તો મળી જ જવાનું.
ઝાકળ પડી છે
હા મમ્મી, પહેલાં તુવેર દેખીએ, તુવેર હોય ને હારી તો પછી તુવેર વીણી લઈએ.
થઈ જાઉં છું.
કયા કયા ત્યાં ગાડી દેખી લઈએ.
એવા કેવી લાગી છે.
ચલો ને તૈયાર પહેલાં દેખીએ. તો મમ્મી નીકળી ગયા છે તુવેર મિશન ઉપર. તો હવે તુવેર દેખી લઈએ કે કેવી લાગી છે, પછી તોડીએ ને તાજી તુવેરનું શાક.
આ બધું સાફ કરવાનું. ઓહો,
હે મમ્મી, આ શાક અલગ જ લાગે નહીં?
તાજી
તૈયારીમાં તોડીને પછી બનાવીએ ને કંઈક મજા જ કંઈક. આ બહુ બધી લાગી છે ને.
જબરજસ્ત લાગી છે. તમે તો આવતા
ઓહો હો હો, આખું ભરાઈ ગયું છે મમ્મી, જોવા તો ખરા. હા હા છે, જો તુવેર તો મળી ગઈ, તુવેર મળી ગઈ તુવેર.
બહુ જ લાગી છે.
જો કેટલી બધી લાગી છે. લાગેલી તો બહુ બધી, પણ અમે આવ્યા હતા ને, પણ આ ભાવીન ભરાઈ નથી. હવે કમ્પ્લીટ ભરાઈ ગઈ, જો એકદમ ભરાઈ ગઈ છે.
આજે દેશી તુવેર
જો.
મજા હાઇબ્રિડ નહીં, દેશી છે ને?
દેશી છે. આ તો ઘણી હતી પણ આ
તો મજા.
શું?
દવા છોટી ને.
દેશી છે ને, હાઇબ્રિડ નહીં?
હા, દેશી દેશી.
તો આજે
અને તાજી તોડેલી અને એનું શાક ખાવાની એટલે ઓર મજા આવે.
મજા આવે. તો આજે રોટલો જ ખાઈશું તો.
શું રોટલો?
રોટલો જ બનાવીએ.
હા હા, ના હું બનાવીશ લો ને.
આ તો હિરલ બનાવશે રોટલા.
કાયું ખાવાનું?
તોડીશ ના, હા, તો પોચી તોડી કાઢીશ.
હા, તમારે કાયું ખબર નહીં એટલે, નહીં તો કાયું વીની વીની ખાઈ જતો ને હોય.
ના વાઈન ગાડી.
લાગે.
એકદમ ફ્રેશ, મજા આવી ગઈ જવા જેવા.
એકદમ તાજી ખાવાની કંઈક અલગ જ મજા હોય. અને એ બી પાછું ભાવે કેવું દવા વગરનું.
શું વાત હા, ઓર્ગેનિક.
હા, ઓર્ગેનિક ઓર્ગેનિક ખેતી છે અમારી આ.
હિરલ બહુ જ રોપેલી પણ દવાથી જતી રહી ને.
હા, બધી દવાથી જતી રહે. અમે બહુ જ રોપી હતી તુવેર કે તુવેર છેલ્લે કશું નહીં તો તુવેર તો ખવાય.
દવા છોટી.
હવે વાતો કરતા જઈએ ને તુવેર વીણતા જઈએ જોડે જોડે.
કચોલી મજા આવતી હતી બનાવવાની. કચોલીની બહુ મજા આવતી હતી.
મજા આવે. તમે પહેલાં એ ગાડી છે ને તુવેર થતી હતી ને તો આ વીણીને પછી અમારે કચોરી થઈ જતી હતી. પણ હવે અને થોડોક વાંદરાનો બી ત્રાસ છે મમ્મી.
ત્રાસ છે એટલે નહીં કરતા.
હિરલ, મારા આંબાના મોર આવી ગયા છે.
શું એવું છે એમ? એટલે ટૂંક સમયમાં તમારે પેલું આંબા પર કેરીઓ લાગતી થઈ જશે.
મારી મહેનત ફરી ગઈ. ખેતીવાડી ભાગ એક, મારા ખેતીવાડી ભાગ એક સક્સેસ ગયો.
બે તમારો બે, મમ્મીનો એક.
એક
હા, તો જો એક એક ખેતીવાડી ભાગ એકે રોપ્યું ત્યાં કામ લાગ્યું ને. આ બે તમે રોપ્યું છે એટલે.
અમારું આ તો વર્ષે વર્ષ કામ લાગશે.
હા, આ તો વર્ષોના વર્ષો છોકરાઓ બી યાદ કરશે ને.
કેટલા છે? 1, 6, 7, 8, 11, 12 છે.
12 છે આંબા, અને એ બી પાછા અલગ અલગ છે ને બધા.
અલગ અલગ.
તો બધા જેટલા બી આંબા છે ને એ બધા અલગ અલગ એમને
લંગડો,
એક બાર માસિયા છે.
રોપાવડાયા છે.
બારમાસિયા છે, લંગડો,
12 માસ્યા છે એમ? એક જ રોપાયો છે?
એક જ રોપાય.
શું કહો છો?
બારમાસિયા, લંગડો, આપુસ, બદામ, કેસર, બધા બધા બધું.
ઓહો, કોઈ બાકી જ નહીં રાખ્યું એમ?
વધારે કેસર છે.
તારા તો ઘરની પાછળ આ જગ્યા છે, એનો ખરો યુઝ અમે આ રીતના કરીએ છીએ નહીં ભાઉ? જો, અને અમારે કાયું જો આ ખાડો ખોદતો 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 આટલો મોટો કરી દીધો છે.
આ જગ્યા તો બહુ જ બધા માગે.
જો
અમારે એ એક હતો પેલા.
શું હતું?
એક અમે લો થઈ રમતા.
તો અહીં ગાડી રમતા હતા એમ? તો ભાઈ એમને પેલો એ બનાવ્યું હતું,
એમ બાબા.
હા,
લેક હતો, લેક એમ કે છે,
મેં મારા
લેક હતો એમનો. અહીંયા પુલ બનાવ્યો હતો, બધું સેટઅપ કર્યું હતું.
લેક હતું. તો એ અમે રમતા હતા એમ કે છે.
ગાજર થઈ ગયા, ખાવા લાગ્યું.
એવું અમારે કાયુની ભાષા છે ને તમને નહીં ખબર પડે, એ અમને જ ખબર પડશે. હા, કેમ કે અમારે કાયું છે ને ચોખ્ખું એકદમ ક્લીન નહીં બોલતું, એટલે અમુક લોકોને નહીં ખબર પડતી. અમારા મમ્મી તો વીણવા માંડ્યા.
એક જ છોકરા તો 500 250 હશે, કેટલી હશે વધારે?
વધારે જો જો તમે એકલીએ તોડી તો જો.
હા, તમે તો ફટાફટ નહીં જોતો ખરી, ભરી બી દીધો ટોપો અમને તો.
તો મમ્મીને છે ને પ્રેક્ટિસ છે, મમ્મીને પ્રેક્ટિસ છે. ના, એમને પ્રેક્ટિસ છે એટલે ફટાફટ એ વીણે. જ્યારે અમે વીણીએ પણ ધીમી ગાડી અમે.
અમે ગામડાના એટલે અમને બધું જ આ વસ્તુ અમારે ખેતી કરેલી છે. અમે ત્યાં ખેતરમાં જતા હતા પપ્પા ઘેર.
બરાબર.
તારે જો ફટ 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 વીણે.
તો જ આવડે ને.
આ લાલ ફૂલ આ માસી ને.
અને એમને આમ તૈયાર એમ દેખાય કે આમ લાગે ને પછી વીણવા બેસે ને એટલે દેખાય ના. મને તો ભરેલી કઈ હતી આ.
બસ હવે નહીં હોય હિરલ ભરેલી.
લા.
આ બાજુ છે ને આટલી બધી.
હા, હવે ના પોચી છે બધી.
આઈ રહી, આઈ રહી, અહીં છે મમ્મી, આ સાઈડ છે જો. લા. તો જો આટલી વીણી કાઢી મમ્મીએ, બતાવો મમ્મી.
હજુ તો પેલી બાજુ વીણવાની.
તો કે કેટલા છોડ છે આવા?
એક જ સાથે.
એક જ છે, તો ઘર માટે જ કરી છે.
તો ત્યાં છે કેવું?
તો એ
પેલા થતી હતી ને તાર બધાને મોકલાવતા હતા, પણ અત્યારે તો મમ્મીએ એક બે છોડ જ રોપ્યા હતા અંદર.
ના રોપેલા વધાર પણ દવાથી જતા રહે.
હા હા, એટલે બિયારણ નાખેલું, રોપ્યા નતા, બિયારણ નાખેલું. આમ તો કરેલી પણ નીકળી ગઈ,
આ દવા છોટે ને ઘાસની એટલે આમાં નીકળી જાય છે.
એટલે નીકળી ગઈ.
થાય ને આ બધું કાપી જ કાઢવાનું
સફાઈ કરવાનું થઈ ગયું છે એવું લાગે છે.
છે.
એ તો હવે હું ગાડી આવું એટલે સાફ સફાઈ ચાલુ.
ભાવિનભાઈ તો નવરા પડો એટલે કરી દેજો.
બે જણ હોય તો વાતો કરતું જવાય ને થાય. એક જણને તો કંટાળો આવે.
બસ મમ્મી આવી છે ને.
2-3 દાડા પછી મૂકે છે છે.
તો અમારી વાડીમાં રીંગણાની, અમારી વાડીમાં તુવેર લાગી
હવે બહુ ફૂટ્યો અને મોર નહીં આવે.
ને. હા,
હા, ફૂટ્યો અને મોર નહીં આવે.
હવે અહીંયા જઈએ. અને જો ઘાસમાં એટલું બધું ઝાકળ પડ્યું છે ને ભાવે,
હા,
પીનું કઈ જવાય.
જાણે એવું લાગે કે પાણી ના મૂક્યું હોય ને એની અંદર ચાલતા હોય ને એવું લાગે.
આ બાબાને બિલકુલ મોર નહીં આવે. પણ તે દિવસ હું આવી ને સારું, આમાં ગુચ્છો બહુ બી આવ્યો છે ત્યાં બગડી જશે કે મોર આવ્યો.
જો તમે નહીં કહેતા ચશ્મા છે, ચશ્મા નહીં પહેરતી, પણ ચશ્મા વગર મને દેખાય છે.
પણ
જો મારી લીંબોડી હિરણ બારમાસિયા.
આ બારમાસી હશે. હું
12 માસ છે.
આપણે બીજી આપણી.
જબરજસ્ત મોર.
લાગ્યા નહીં ને ભાઈ?
ના તને લાગ્યા થોડીક મોટી થાય તો.
તમારે રાવી બેન આવી ગયા જો, હવે રાવી આવી.
આ રેસીપી બધું.
ડાઈ આઈ
એવું ગંદી થઈ એની ગાડી
ગંદી થઈ એની ગાડી. આય બેટા હીરા, આમાં તો સુકાઈ બી કરતી તું બેરો.
તો સુકાઈ જ ગઈ ને, ભરાઈ ગઈ હતી. પણ ભાઈ પેલું બેક ટુ બેક પેલા મેરેજ બધા ચાલુ ને ચાલુ હતા ને, એટલે અમે દેખવા આયા ને મહેમાન, એમાં સુકાઈ ગયું.
હા, બરાબર.
શું બેટા
મમ્મા,
શું સુકાઈ ગયા અમુક તુવેર તો.
ગંદી? પપ્પાને કે સાફ કરી દે, ચલ
હું કરી આપું બેટા સાફ તને. હા, લા.
લેજે પપ્પાને આપ.
બાબુ એટલે ટેક છાપ કરે છે મમ્મા.
જો હવે લાગી બહુ, પણ બધી સુકાઈ ગઈ. હે, અને કેવું જે એનો ટાઈમ પિરિયડ થાય ને એટલે પછી એને છે ને તોડી જ લેવી પડે છે, નહીતર ના તોડીએ તો પછી સુકાઈ જાય. આવું
મમ્મી,
પેલા એક વર્ષે તો કેટલી બધી કરી હતી ને મમ્મી. આમ તુવેરમાં અંદર જઈએ ને તો આપણે દેખાય બી ના.
હા, કેટલું લાગતું હતું. એક જ છોડનું તગારું ભરે છે.
તો અમે શું કરીએ, આ છોકરાઓ બધા સુઈ જાય ને એટલે બપોરે આવીએ ને મમ્મી, દરવાજો આગળથી કમ્પ્લીટ બંધ કરી ને પછી આવીએ તો વીણીએ તો બે બે મોટા મોટા બે બે તગારા નીકળતા હતા.
મમ્મા જઈએ મમ્મા.
સબ્જીમાં શું તુવેર જોડે મેથીની ભાજી રાખશો આજે?
હા,
હા,
કોમ્બિનેશન.
ભાજી ખાવી છે.
તાજી તાજી તુવેર.
ભરાઈ ગઈ તમારા. જોરદાર આઈડિયા વાપરે છે. મને એમ કે લેવા જવું પડશે બજારમાં શાક.
ગામડામાં રહીએ એનો ફાયદો કેટલો? બધા કહે કે તમને તો એ ગાડી એકલું એકલું નહીં લાગતું, પણ એકલું એકલું લાગતું નથી. તમે પોલ્યુશન વગરની જિંદગી જીવીએ છીએ, એટલે તો બધા અટ્ટા કટ્ટા છે ઘરમાં.
જો.
ગમે તેટલું ડાયટ કરે પણ બોડી તો ના ઉતરે.
ઉતારી પડશે.
ઉતારવી તો પડશે, પણ અમે ડાયટ કરીએ પણ જો આવું બધું હોય એટલે ડાયટ કરીએ તો કશું જ આવું આવે તાજું દેખે તો ખાવાનું મન થાય કે ના થાય?
થાય થાય.
મને તો રોજ સવારે ઉઠે ને એમ થાય કે આજથી ડાયટિંગ ચાલુ કરું, પછી મમ્મી કશુંક બનાવ્યું હોય ને એમ થઈ જાય આજે કેન્સલ, કાલથી.
કાલથી ચાલ.
કાલથી ચાલુ.
પછી કાલ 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 કરી અઠવાડિયું જાય, અઠવાડિયું જાય એટલે 15 દિવસ જાય, 15 જાય પછી મહિનો જાય, મહિનો જાય પછી મહિનાના મહિના જાય, પછી વરસે જતું રહે.
વરસ નીકળી ગઈ.
મારે તો એવું છે. નહીં તો મારી જે પહેલા મને જાણતા હશે એ લોકોને ખબર હશે કે કેવી હતી, કોઈ વિશ્વાસ ના કરે.
સિંગલ પતલી.
હા, સરગવાન સિંગ જેવી હતી.
હમ. ચલો હેડો, આ લોકો શાક તો લઈ આવ્યા.
અને અત્યારે તો
હજુ બધાને જો લેવા જવાનું થાય તો બજારમાં ક્યારે જાય ને ક્યારે લઈને આવે?
જો સરગવો બહુ આવ્યો છે.
તમે તો 5 મિનિટમાં સબ્જી તૈયાર.
તો હવે ભાવીને તોડી તો લાયા, બતાવી તો ખરી.
હમ.
હવે કાલે બધાની કમેન્ટ આવશે કે હિરલબેન તુવેર મોકલાવજે થોડી. મને બધાને આપવા માટે આપણા જે નજીકના બધા છે ને જે રિલેટિવ, એમને આપવા માટે રોપા તો બહુ મમ્મીએ બિયારણ નંખેલું, તો પેલી દવા છાંટીને એટલે બધા નીકળી ગયા.
બે જ છોડવા રહ્યા છે કાલે.
એટલે બે જ છોડવા છે, બે જ છોડવાનું જોર કેટલું.
સરગવો થશે તો આપીશ.
હા, એટલે આ વર્ષે નેક્સ્ટ વર્ષે મળશે.
સરગવો મળશે.
હા, તો હવે ફટાફટ તુવેર ફૂલે, અમે શાક બનાવીએ અને પછી ગરમ ગરમ ખાઈએ મસ્ત.
ચાર ખાવા ભેગો થશે.
રવિવાર હોય એટલે આપણે ક્યાં લેટ બહુ થાય ને મમ્મી? હે ને, બહુ મોડું થાય, કેમ કે બધા મોડા ઉઠે, રજા હોય દિવસો તો શાંતિથી બધા ઉઠે.
મોડા તો ઉઠી જ જાય છે ટાઈમે.
અમે તો ઉઠી જ જઈએ અમારા ટાઈમે, તો અમે ઉઠી જઈએ છીએ. અને છોકરાઓ મોડા ઉઠે, તમે ભાવિન મોડા ઉઠે, એટલે અમારા ઘરે રવિવાર હોય એટલે મોડું તો થાય જ.
છોકરા મોડા જાય, હું મોડો જાઉં. હમ.
તો ગરમ ગરમ રોટલા બનવાના સ્ટાર્ટ થઈ ગયા છે નહીં મમ્મી?
હા ભાઈ હા.
જો જો.
રોટલાની મમ્મીની વારી આવે.
અને આ એ ગાડી છે ને, જો બે ગયા ખાવા. કેવું લાગ્યું બોલા તાજી તાજી તુવેરોનું શાક?
મજા. જોરદાર.
તો તમારે બે રોટલા ખાવાના છે?
બે તો ના ખવાય, દોઢ જ.
બે નહીં, આ દોઢ ખબર છે.
એવું છે એમ. તો મારા પપ્પાનો બીજો રાઉન્ડ આવ્યો. કોઈ દિવસ ખાતા નહીં બે રોટલા, પણ આજે ખાઈ લીધા.
દોઢ જ પપ્પાએ.
હે?
પપ્પાએ દોઢ જ.
પણ આજે પેલું શાક સરસ છે ને મમ્મી, તાજું એટલે કેવું લાગે યાર તુવેરો ને એ બધું.
મીઠું લાગે. લે જોઈએ રોટલો.
તારે જોઈએ છે ભાવિન?
હમ.
Jensi બેનને છે ને, તમને બધાને ખબર જ છે કે 3 દિવસથી તાવ આવે છે, તો થોડું પેટમાં પણ એનું દુખે છે.
3 દિવસ.
તો હવે એક કામ કરીએ, રિપોર્ટ કરાવી જ જોઈએ, કેમ કે અહીં ગાડી બાલાસિનોરમાં કમરાનો ફૂલ વાવર ચાલે છે, રોગચાળો ફાટ્યો છે કમરાનો, એટલે હવે રિપોર્ટ કરાવી લેવાનો.
કમળો.
હા બેટા, હે ને? તો હવે રિપોર્ટ કરાવી જો એટલે ખબર પડશે કે શું છે શું નહીં.
મને કીધું.
રિપોર્ટ કરાવીને દવા કરાવીને માનસી આગળ પડે.
એ જ ને, એ કાની આમ પકડીને બેહી રહી છે. પછી રાતે વીતે તો કઈ જવાનું ફરી? રાત્રે તો અહીં ડૉક્ટર બી ના મળે આપણને.
ના મળે, ના મળે.
અત્યારે તો કેવું, રિપોર્ટ કરાવીને તો સીધી દવા ચાલુ થાય. હવે રાત્રે કઈ શોધવાનો ડૉક્ટર?
એના કશું નહીં, તું રિપોર્ટ કરાવી જ જો, કેમ કે એને કાલે કશું ખાધું બી નથી અને કાલે પણ એને તાવ પાછો આવી ગયેલો, પાછો તાવ આવી ગયેલો, એટલે આજે તું રિપોર્ટ કરાવી જ જો.
ખાધું નહીં પણ છે ને 2 દિવસથી છે. એટલે જ એટલે જ મેં બંટી
તો માનસી જાય છે, બંટીબેન માનસી બે જણ રિપોર્ટ કરાવવા.
કાલ તો ત્યાં પીઝા ખાધા, આજે દેશી પીઝા.
આજે દેશી પિઝા બાજરી.
અને આજે આપણને કોઈ પીઝા નહીં હે ને
હું તો પિઝા ખાતી નથી, હવે ખાતી થઈ.
ખાધી, પણ જો કેટલા મસ્ત બન્યા છે હિરલ.
મને તો ભાવતા જ નતા.
પેલી પીઝાની સાઈઝ ના જ છે ને.
મેં કહું, હા એટલા જ છે. આવો ખરો રોટલો પિઝા મળે છે કઈ ગાડી એ કંઈક મળે છે હોટલમાં, આપણે ખાધો અંબાવ.
હા હા, અંબાવાડી.
રોટલો પિઝા ખાવો હોય તો અંબાવ જજો, મસ્ત મળે છે. સરસ મેથીનું શાક ખાધું, મેથીના લીલવાનું ભાજી બનાવી હતી, મજા ગઈ ગરમ ગરમ રોટલા જોડે ખાવાની. હવે સાંજે જમવાની અંદર જીરા રાઈસ દાલ ફ્રાય અમારા ભાવીની ફરમાઈશ હતી કે આજે સન્ડે છે તો તું બનાય, એટલે બનાવવામાં આવ્યું છે. અને એક બેડ ન્યૂઝ છે, અમારે જેન્સીન છે ને 3 દિવસથી તાવ આવતો હતો, તો અમારે જેન્સીને આજે રિપોર્ટ કરાયો, તો અમારે જેન્સીને કમરાનો રિપોર્ટ આવ્યો. જોઈન્ડીસ અમારા ઘરમાં એન્ટ્રી લઈ લીધી છે ભાઈ. હવે ખબર નહીં પડતી કઈથી જેન્સીના કમરો આવે, કેમ કે અમારે તો બોરનું પાણી પીવાનું અને મને ખ્યાલ છે ત્યાં સુધી તો પાણીથી થાય, બધા એમ કે પાણીના લીધે જ જોઈન્ડીસ થાય. તો હવે ખબર નહીં એને કઈ રીતના, પણ સ્કૂલમાં છોકરાઓ ખાય પાણી બાણી કંઈક પીધું હશે એના કારણે થયું હશે, કેમ કે આ તો 3 દિવસથી એને તાવ હતો જ ને પેટમાં દુખતું હતું, એટલે પછી આજે ફાઇનલી રિપોર્ટ કરાયો. તો અને અમારી માનસીબેને જો આખો આખો ડબ્બો જ ચડાવી દીધો ઘીનો.
એ ઘી છે.
હા જો, એટલે ઘી બને એટલે મમ્મી અંદર ફ્રીજમાં જેમ જેમ બને એમ એમ
ઘી ગરમ કરું છું, ફ્રીજમાં હતું ને એટલે ફ્રીજમાં જમાવટ લીધી છે, એટલે પાછું કાઢ્યું એટલે ગરમ છે.
એટલે સ્ટોરેજ કરે છે. આવા આવા તો 5 ડબ્બા છે.
હમ.
ભાઈ, આવા આવા 5 ડબ્બા છે, 10થી 15 કિલો ઘી હશે ઘરની અંદર. એથી વધારે હશે, વધારે હશે નહીં.
આ વધારે છે, શું 15 કિલો?
હારું, મને ખ્યાલ નહીં આવતા કેટલું કહેવાય.
આ 5 કિલો છે.
5 કિલો તો આવા ત્રણ કે ચાર ડબ્બા છે નહીં, અને એક ડોલકું છે. તમારે સાસુમાને એક અલગ પ્રકારનો શોખ છે ઘી ભેગું કરવાનો.
ગરમ થાય તો
એમને એવું છે કે ભાઈ એમ કીધું કે તમે કોઈને આપવું હોય તો આપી દો, કેમ કે 2-3 જણ અમે જ્યારે મલાઈ વલોવી હતી 2-3 વખત બ્લોગમાં લીધી, તો મેસેજ બી આવ્યો હતો કે ઘી આપવાનું હોય તો કહેજો. તો મારી મમ્મી ઘી નથી વેચતા. શું દાળ તો આ છે ને રાઈસ જોડે ખાવા માટે બનાવી છે, પીવા માટે નથી બનાવી.
રાઈસ જોડ મને નહીં ભાવતી.
તને ભાવે છે શું બોલ? પાણીપુરી
બંધ થઈ ગઈ બિચારી. બસ બસ બસ, એમે મારે તો હવે નહીં ખાવી.
એક કામ કર હિરલ, પાણીપુરી પેલી પડી છે ને ખોખા પાણીપુરીના કવર પૂરી, એમાં દાળ ભરીને ખવડાય.
હા જો, હા એ આઈડિયા હારી આલી. હા તમે પાણીપુરી છે ને, ના પણ કાલ તો ખાવા ના મળી, અમદાવાદ ગયા તો ખાધી ને તે પેલા આપણે પીઝા હાઉસમાં ગયેલા તો એ ગાડી હતી પાણીપુરી, તો એ ખાધી છે.
મને પાણીનો ટેસ્ટ નતો ભાવ્યો પણ
પછી કાલે મેરેજમાં ગયા હતા તઈ બી પાણીપુરી હતી, એટલે તઈ બી ખાધી છે અને પાણીપુરી.
તઈ બી ખાધી હતી.
એટલે કોટા પતી ગયો છે ને, બે ટાઈમ પાણીપુરી ખાધી ને.
કોટા પતી ગયા, હવે નહીં ખાવો કારણ કે જેન્સીને ગમડો આવતો છે ને એટલે હવે નહીં.
અને જો આ રાઈસ થઈ ગયા છે, જો આ રેડી કરી મૂકી દીધા છે. તો એની પર ઢાંકવા માટે મોટું મારે પેલું લાવવું પડશે ઢાંકણું, ઢાંકણું નહીં એટલે દુપટ્ટો ઉડાડી દીધો છે. જો રાઈસ રેડી થઈ ગયા, બગાર બગાર મારે. મારા છોકરાઓને વહેલી ભૂખ લાગી ગઈ છે, હવે કંઈ જ બહારનું કંઈ કશું હાલતા નહીં ને પેકેટ હાલતા એટલે કશું જ નહીં, એટલે ભૂખ લાગી ગઈ છે.
કાંઈ તો બેસી ગયો છે.
તો ચલો અને દીદીના તો કાલનો મારો બ્લોગ જોજો અને ભાગ 2 કર્યા છે, કેમ કે મેં ઉતાર્યો ઉતાર્યો એટલો ઉતાર્યો કે 35 મિનિટથી ઉપર થઈ ગયો, એટલે આપણે અહીંયા બહુ લાંબો કરે તો કંટાળો આવે બધાને જોવાનો. આમ તો કંટાળો આવે એવો નથી, કેમ કે આના ખાસ હું કહું છું કે નાના છોકરાઓ હોય તો વિઝિટ કરજો. ત્યાં આગળ બાલવાટિકા છે, ઝૂ છે જોવા માટે, એની રાઇડ્સો છે, એડવેન્ચર પાર્ક, હા એની અંદર સરસ બધી રાઇડ્સો છે, સરસ છે.
એડવેન્ચર પાર્ક છે, એડવેન્ચર પાર્ક.
એટલે છોકરાઓને લઈને જજો, બહુ જ મજા આવશે, છોકરાઓ ખુશ થઈ જાય ને એવું જોરદાર છે નહીં, બહુ જ મસ્ત છે.
છોકરાઓને મજા આવશે અને તમે બી જો જોડે જશો ને છોકરાઓ જોડે તો તમને એન્જોય કરવાની મજા આવશે કે જગ્યા સરસ છે એમ.
મજા આવશે. આ ભાગ 1 અને ભાગ 2, બેમાં મેં થોડો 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 કર્યો છે, તો બધા જરૂરથી જોજો, કેમ કે ખાસ જોવા જેવું છે. જેને છોકરાઓ લઈ જવા હોય ને એને દેખવા જેવું છે કે કેવું છે અંદર. એટલે બે બે ભાગ કમ્પ્લીટ જોજો અને ફૂલ રિસ્પોન્સ મને આપજો. વ્યૂ અમારા આમ 500, 600, 1000, 2000 સુધી પહોંચાડજો.
બધા
આપણે તો એવું જ માંગીએ ને.
હા.
અને તમારા બીજા ફ્રેન્ડ હોય એમને બી કહેજો, નાના છોકરાઓ હોય એ લોકો માટે, કેમ કે સ્પેશિયલી એના માટે જ મેં બનાવ્યો. બનાવવાની ઈચ્છા નથી, કેમ કે જઈએ ને બ્લોગ બનાવીને તો એમાં પછી ફરવાનું રહી જાય છે બ્લોગમાં બ્લોગમાં. એટલે કાલે બધા ફર્યા, પણ બ્લોગ આખા બ્લોગની અંદર ખાલી ચવ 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 મારું સંભળાતું હશે, એટલે એવું ફરી નહીં. પણ સ્પેશિયલી શેના માટે બનાવ્યો કે જેના નાના છોકરાઓ હોય એમને જો એને લઈ જવું હોય તો ખબર પડે કે ભાઈ આવું આવું છે, તો લઈ જાય છોકરાઓ. અને બહુ દૂરે નહીં, આપણે અમદાવાદની અંદર જ છે, કાંકરિયાની અંદર જ છે બધું, પણ સરસ બનાવ્યું છે. તો બધા જરૂરથી જજો. અને એની જોડે જોડે આપણા બ્લોગનો પણ એન્ડ લાવીએ છીએ. તો આજનો અમારો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાય.